અંકલેશ્વર તાલુકાના ઉછાલી ગામની સીમમાંથી કદાવર દીપડો પાંજરે પુરાતા ગ્રામજનોએ હાશકારો અનુભવ્યો હતો અંકલેશ્વર તાલુકાના ઉછાલી ગામે છેલ્લા કેટલાક સમયથી દીપડાએ આટાફેરા કરતા ગ્રામજનોમાં ફફડાટ ફેલાયો હતો દીપડાએ ગામની સીમમાં ત્રણ જેટલા બકરાનું મારણ પણ કર્યું હતું ગ્રામજનો દ્વારા આ અંગે વન વિભાગને જાણ કરવામાં આવતા વન વિભાગ દ્વારા ગામની સીમમાં પાંજરું ગોઠવવામાં આવ્યું હતું આ પાંજરામાં ગતરોજ રાત્રિના સમયે દીપડો આબાદ કેદ થઈ ગયો હતો દીપડો પાંજરે પુરવાની વાત ફેલાતા લોકોના ટોળે ટોળા ઉમટી પડ્યા હતા બનાવની જાણ થતા જ વન વિભાગના અધિકારીઓ પણ દોડી આવ્યા હતા અને દીપડાને સુરક્ષિત જગ્યાએ છોડી મૂકવાની તજવીજ હાથ ધરી છે